ક્યાં કરે તારે?
ખેતરમાં મંદિરે, ખેતરમાં મંદિરે.
હા, એવું. દેશી બીડી બનાવો એનું ત્યારે બધાને જમવા માટેની ભૂખ. નેવું રૂપિયામાં આખી જિંદગી પૂરી કરીએ.
આખી જિંદગી પૂરી થઈ, અડધી થઈ જ જાય, પડદા ઉપર થઈ જ ને તા.
ગુડ મોર્નિંગ, કેમ છો? અત્યારે આપણે સવાર થઈ ગયું છે ને આપણે ગામડે આવી ગયા છે એક બાબરીના પ્રસંગમાં. તો આગળ તમને બ્લોગમાં જોવા મળશે બાબરીના પ્રસંગમાં શું શું થાય છે એ.
બોલ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
અત્યારે આપણે ખેતરમાં જઈ રહ્યા છે. ખેતરમાં આપણે બાબરીનું પ્રોગ્રામ રાખેલો છે. બધા આવે છે અત્યારે પાછળ. આ બાજુ બધા જઈ જઈ રહ્યા છે. જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
આ બાજુ બધા આવી રહ્યા છે. હવે આપણે બાબરી ખેતરમાં રાખી છે તો ખેતરમાં આપણે જઈશું. કયા ઘરે તારે?
ખેતરમાં મંદિરે, ખેતરમાં મંદિરે.
હા, એવું.
તેને ડોલકી ફૂલા છે.
શું તો થારમાં હોય હતો ને ધાર નાખ એવું હતો નહીં. અરે ભાઈ, એક તાર એ દીવો કર.
હમ લે લો. એક એક કરે, એક એક થોડું થોડું કરીએ એમ. હા, પોતાને મૂકી દો જરા. ચપી ચપી કરીને દાળ ભાત ભેગું કરીને પછી મોકલી દો. પેલા લોકો કઈ ચાલુ કરી દો તમે જમવાનું હોય.
છોકરીઓ જમાડવાની.
હા,
છોકરીઓ.
કોણ છે જમવા?
હા હા હા, ચાલુ કરાવી દેવડાવો. હાર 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 હાર.
જો આ બધી અત્યારે છોટા છોટા બડે બડે ગેંગ બેઠા છે અહીંયા બધા. દેશી બીડી બનાવો એનું ઝાડ આ રહ્યું આપણા ખેતરમાં દેશી, એના પાનામાંથી બીડી બનાવવાની, જે બીડી પીતા હોય એમને. અત્યારે બધાને જમવા માટેની ભૂખ લાગી ગઈ છે, બરાબર. આ બધા ચાલે છે, અત્યારે ભૂખ લાગી છે, એક વાગી ગયો છે, પણ આવું જ જમવાનો મેળ નહીં પડ્યો.
એક વાગ્યો જ નહીં તા, ભૂખ ના લાગે.
બધા પેલા બે આગળ જાય છે, એમને ભૂખ વધારે લાગી છે, બરાબર.
પેલા બેન વધારે ભૂખ લાગી ને એવાય આગળ ગયા.
એટલે હવે આપણે અહીંથી શોર્ટકટ મારવાનો વિચાર છે, ખેતરમાંથી ડાયરેક્ટ શોર્ટકટ રસ્તો છે, એટલે આપણે જઈએ ઘરે શોર્ટકટમાં. આપણે હતા બધા ખેતરમાંથી એક એક ખેતર પાર કરીને આપણે ઘરે જવા માટે નીકળી રહ્યા છે. પાછળ બધા આવે છે, એટલે આ બધા ખેતરમાંથી રસ્તો કાઢે છે, તેમથી આપણે નીકળીએ.
પણ ચારસો જ રૂપિયાની કરી આવી હો.
એવું આખી જિંદગી પૂરી થઈ ચાલશે
આખી આ જિંદગી અડધી તો જઈ જ ને તા ચારસો રૂપિયાની લે. આ છે ને નેવું રૂપિયાનો હાટી પટ્ટી, નેવું રૂપિયાનો બોલ.
એવું નેવું રૂપિયામાં એવું
નેવું જ રૂપિયાનો.
બરાબર, નેવું રૂપિયામાં આખી જિંદગી પૂરી કરીએ.
આખી જિંદગી પૂરી થઈ, અડધી થઈ જ જઈ, પડદા ઉપર થઈ જ ને તા.